હું મન વચન કાયા જયમેશ તથા જયમેશ નામની સર્વમાયા ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મ આ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના સુચરણોમાં સમર્પણ. હું શુદ્ધ આત્મા છું. હું વિશુદ્ધ આત્મા છું. હું પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છું. હું મન વચન કાયાથી તદ્દન જુદો એવો શુદ્ધ આત્મા. હું મન વચન કાયાથી તદ્દન નોખો એવો શુદ્ધ આત્મા. હું મન વચન કાયાથી તદ્દન ભિન્ન એવો શુદ્ધ આત્મા. હું ભગવાનની સર્વ રિલેટિવ માયાથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું આઠેય પ્રકારના કર્મથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું અનંત જ્ઞાનવાળો છું. જ્ઞેયો અનેક પ્રકારના હોવાથી તેની સામે અનંત જ્ઞાનવાળો છું. હું અનંત જ્ઞાનવાળો એવો શુદ્ધ આત્મા છું. હું અનંત દર્શનવાળો છું. દ્રશ્યો અનેક પ્રકારના હોવાથી તેની સામે અનંત દર્શનવાળો છું. હું અનંત દર્શનવાળો એવો શુદ્ધ આત્મા છું. હું અનંત શક્તિવાળો છું. વિઘ્નો અનેક પ્રકારના હોવાથી તેની સામે અનંત શક્તિવાળો છું. મોક્ષે જતા વિઘ્નો અનેક પ્રકારના હોવાથી તેની સામે અનંત શક્તિવાળો છું. હું અનંત શક્તિવાળો એવો શુદ્ધ આત્મા છું. હું અનંત સુખનું ધામ છું. મોહની અનેક પ્રકારની હોવાથી તેની સામે અનંત સુખનું ધામ છું. હું અનંત સુખધામ એવો શુદ્ધ આત્મા છું. અનંત સુખનું કંદ છું. હું અનંત ઐશ્વર્યવાળો એવો શુદ્ધ આત્મા છું. હું દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ અને ભવથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. આ મારું સમસરી પ્રતિક્રમણ. હું મન વચન કાયાથી તદ્દન જુદો એવો શુદ્ધ આત્મા છું.
Totally separate.
હું મન વચન કાયાથી તદ્દન નોખો એવો શુદ્ધ આત્મા. મન વચન કાયાથી તદ્દન ભિન્ન એવો શુદ્ધ આત્મા છું. હું ભગવાનની સર્વ રિલેટિવમાંથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મથી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. હું આઠે પ્રકારના કર્મથી મુક્ત એવો શુદ્ધ આત્મા. હું અનંત જ્ઞાન વાળો છું. જ્ઞેયો અનેક પ્રકારના હોવાથી તેની સામે અનંત જ્ઞાન વાળો છું. પછી પ્રતિક્રમણ ખરું, આ નિશ્ચય પ્રતિક્રમણ થયું. હવે વ્યવહાર પ્રતિક્રમણ, પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષી. જયમેશના મન વચન કાય ભાવ કર્મ દ્રવ્ય કર્મ નો કર્મથી ભિન્ન એવા હે પ્રગટ શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અને પ્રાર્થના કરું છું કે સંસાર ભજવવાના આરંભ કાળથી આ દિનની અધ્યક્ષણ પડે અજ્ઞાનતાએ કરીને રાગદ્વેષ સંબંધી દોષો, ક્રોધમાન માયલોભ સંબંધી દોષો, આઠ પ્રકારના કર્મ સંબંધી દોષો, છ મહાવ્રતો સંબંધી દોષો, 18 પાપસ્થાનકો સંબંધી દોષો, અણહકના વિષય વિકાર સંબંધી દોષો, સ્પર્શ સંબંધી દોષો, વિશ્વાસઘાત સંબંધી દોષો, પાંચ ઇન્દ્રિયોમાં સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, લક્ષ્મીની સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, સ્ત્રી પુરુષની અંદર સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, માન યશ કીર્તિ પૂજામાં સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, જાણતા અજાણતા પૂર્વે કર્યા કર્યા કે કરતા પ્રત્યે અનુમોદ્યા તો તે સર્વ દોષોની હું ક્ષમા માંગુ છું. આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરું છું. મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. ફરીથી પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના જીવ માત્ર સાથે અજ્ઞાનતાએ કરીને રાગદ્વેષ સંબંધી દોષો, ક્રોધમાન માયલોભ સંબંધી દોષો, આઠ પ્રકારના કર્મ સંબંધી દોષો, છ મહાવ્રતો સંબંધી દોષો, 18 પાપસ્થાનકો સંબંધી દોષો, અણહકના વિષય વિકાર સંબંધી દોષો, સ્પર્શ સંબંધી દોષો, વિશ્વાસઘાત સંબંધી દોષો, પાંચ ઇન્દ્રિયોમાં સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, લક્ષ્મીની મય સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, સ્ત્રી પુરુષની અંદર સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, માન યશ કીર્તિ પૂજામાં સુખ માન્યું છે એના આધારે થયેલા દોષો, જાણતા અજાણતા ક્યારે પણ ન કરાય, ન કરાવાય કે કરતા પ્રત્યે ન અનુમોદાય એવી હે દાદા ભગવાન મને પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો.
હે DADA BHAGWAN, મને નિરંતર નિર્વિકાર રહેવાની પરમ શક્તિ આપો. હે DADA BHAGWAN, મને નિરંતર અકસાય રહેવાની પરમ શક્તિ આપો. હે DADA BHAGWAN, મને નિરંતર વિતરાગ રહેવાની પરમ શક્તિ આપો.